અંકલેશ્વરમાં આવેલી જીઆઈડીસીમાં એક પેકેજિંગ કંપનીમાં આવેલા લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી, જેને પગલે કંપનીમાં અફરાતફરી મચી ગઈ. અંકલેશ્વરમાં આવેલી જીઆઈડીસીમાં એક પેકેજિંગ કંપનીમાં આવેલા લાકડાના ગોડાઉનમાં આગ ભડકી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા, જે 5 કિલોમીટર દૂરથી પણ જોવા મળી રહ્યા હતા. આગ પર કાબૂ મેળવવા માટે ફાયર બ્રિગેડનો કાફલો પણ ઘટના સ્થળે ધસી આવ્યો હતો. માહિતી અનુસાર આગની ઘટનાની જાણ થતાં જ પેકેજિંગ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે અફરાતફરી મચી ગઈ હતી. જોકે હજુ સુધી કોઈ વ્યક્તિના ઘાયલ થવાના કે મૃત્યુ થયાની માહિતી મળી નથી. એવી પણ માહિતી છે કે આગની ઘટનાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના પગલે આ પેકેજિંગ કંપનીની બાજુમાં આવેલી કંપની પણ આગની લપેટમાં આવી ગઈ હતી. આગને જોઈને આસપાસમાં રહેલી અન્ય કંપનીઓએ પણ પોતાનો માલ સામાન અન્ય જગ્યાએ ખસેડવાની શરૂઆત કરી હતી, કેમ કે આગ વધુ વકરે તો અન્ય કંપની પણ આગની ઝપેટમાં આવી શકે છે અને મોટું નુકસાન થઈ શકે છે. માટે આસપાસમાં રહેલી કંપનીઓ પણ સાવચેત થઈ ગઈ.